જમ્મુ કાશ્મીરમાં આતંકીઓ દ્વારા કરવામાં આવેલ હુમલાની ઘટનામાં માર્યા ગયેલાઓના સ્વર્ગસ્થ આત્માને શાંતિ મળે તે માટે પીપરલા ખાતે રામધૂન બોલાવી હતી. જમ્મુ કાશ્મીરમાં થયેલ આતંકી હુમલાની ઘટનામાં કેટલાક નિર્દોષ વ્યક્તિઓના મૃત્યુ થયા છે, જેને લઈને સમગ્ર ભારત દેશમાં હાહાકાર મચી જવા પામ્યો છે. ત્યારે આજે તળાજા તાલુકાના પીપરલા ગામ ખાતે પણ રામજી મંદિર ચોકમાં મોટી સંખ્યામાં લોકો એકઠા થઈ રામધૂન બોલાવી તેમજ મૌન ધારણ કરી અને સ્વર્ગસ્થ આત્માઓની શાંતિ મળે તે માટે ભગવાનને પ્રાર્થના કરવામાં આવી હતી અને પાકિસ્તાન મુર્દાબાદના નારાઓ બોલી અને વિરોધ નોંધવામાં આવ્યો હતો.
જય જય રામ. શ્રી રામ જય રામ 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 જય.